મારે ભાઈ જોઈએ છે.
તારે ભાઈ જોઈએ છે? તને શું ખબર પડે કે હું આલુ એમ છું?
મારે ભાઈ જોઈએ છે.
તારે ભાઈ જોઈએ છે? તને શું ખબર પડે કે હું આલુ એમ છું?
આલી દેજો, પણ મારે મા બાપને કશું દુઃખ ના આપતા.
એક ભૈલો ભગવાનના આઈને ભગવાનના ઘેર જતો રહ્યો પાછો.
ખરું ખરું માં.
તને ખબર છે?
હા.
હા માં, રમતો રમતો એક જ દિવસ તાવ આવ્યો, 2.5 વર્ષનો છોકરો હતો એ જતો રહ્યો, મરી ગયો, 2.5 વર્ષ.
આ તારી કુંડલીમાં લખેલું છે બેટા, તારી કુંડલીમાં લખેલું છે. ભૈલો હતો પણ એ ભૈલો આવીને પાછો જતો રહ્યો.
હા માં.
આને આવું તારા હાથની હથેળીમાં લખ્યું છે, આમાં લખ્યું છે. તું વાંચી કે તારા પપ્પા વાંચી કે બેઠેલામાંથી કોઈ વાંચી ના કે રૂપાલ જોગની સિવાય. એક બેન ત્રણ બાળક થાય અને આ દીકરી થાય, એમાંથી બે દીકરી ઊભી મારી હોમે.
હા મારે.
એક દીકરીનો સમય જતો રહ્યો પાછો અને દીકરો તો આવી જતો રહ્યો દીકરા.
હા. હા, 2.5 વર્ષનો હતો. હા.
હવે આદુ મંતર જાદુ મંતર.
મારી
માં, મારે કશું નથી જોતું, કાલે મારો ભાઈ આવી જાય તો બધું જ આવી ગયું મારે.
બધા એના છોકરા.
રાખડી બંધાવાળો લઈ આલીશ માતા. તમારે રાખડી બાંધવા જોઈએ ને ભઈલો, ઈ રાખડી રાખડી બંધાવાળો.
હા. માં, અમે ફોટો બાંધેલ ફોટો છે. હું જ્યારે રક્ષાબંધન આવે ત્યારે હું એને ફોટાને રાખડી બાંધી દઉં, પણ હું કોઈ દાડે મૂંઝાવ નહીં.
આ આદુ મંતર જાદુ મંતર.
હું મોટી થઈ જઈશ ત્યારે બી આવીશ, અને જ્યારે હું નાની છે ને ત્યારે બી હું આવીશ.
તને 14 મહિના પહેલા ભઈલો આલીશ.
માં માં.
14 મહિના પહેલા તમે પહેલું આપવાનું કીધું તો તમે આપી જ દેજો. મને પૂરો વિશ્વાસ છે,
તું મને હાલી. ઓ વાહ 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 વાહ.
મને પૂરો વિશ્વાસ છે તમારી ઉપર. માં, તમારો વિડીયો ફોનમાં જોયો એટલે અમે આયા.
તમે વિડીયો જોવો છો?
હા.
ઢબુડી માના જોવો છો?
હા,
પહેલો આવે ને એટલે તું હારે આવજે મારી પહા. એનું નામ કોણ પાડશે?
તમે પાડજો.
હું પાડીશ ને? ભલે ભલે, આપણે બંને હારે ભેળા રહીને નામ પાડશે એનું.
હા.
મેં ડિફેન્સમાં છું, ઇન્ડિયન આર્મીમાં છું અત્યારે.
ઇન્ડિયન આર્મીમાં?
જી, હમણાં રજા પર આવ્યો છું તો.
રજા પર આવે, ઢબુડી માં ત્યાં આવે.
જી.
ત્યાં રહીને તો શાંત જ રહે છે ને ઘરે આવે ને માડી તો ગામમાં પ્રવેશ્યા પછી એકદમ ધમાલ કરી નાખે, મારઝૂડ કરી નાખે, કોઈનું સાંભળતો નથી.
ઝઘડા કરે
હા, મારે છે બધું બહુ તો.
બધાને મારે.
હા, મમ્મી પપ્પાને મારવા કાઢે, મને મારવા કાઢે, કપડાં ફાડી નાખે, બહુ તોફાન કરે છે. એટલે કયું દેવ દુઃખ છે તે જાણવું છે.
હાલ મેં કીધું તો ખરું હતો કે મને તમારા ઘરથી ને રોડ ઉપર જતો વચ્ચે એક ઓબલી આવે, ઓબલીનું ઝાડ આવે, આવે કે ના આવે?
જી માડી.
તમારું ઘરની પાટીએ તમારું જે મેન રોડનો જે તમારો સિંગલ પટ્ટી રોડ, એ રોડને મળે ને એટલે વચ્ચે એક વળોંકભાઈ પાટી એક ઓબલી આવે, ઓબલી ઓબલી, અને આ બાજુ હમું તળાવ પડે દીકરા.
હા માડી. હા માડી.
આ ઓબલીને એક હનુમાનજીનું મંદિર આવે રસ્તામાં.
હા માડી.
હવે એ ઓબલી પહેલા એને કાચો રસ્તો હતો, જ્યારે રોડ હતો ને ત્યારની વાત કરું, આ ઘણો સમય થયો.
કાચો રસ્તો હતો. હા, કાચો રસ્તો હતો.
જ્યારે રોડ કોઈ ગામડામાં હતા નહીં ખાસ, એ વખતે કોઈ એ જગ્યાએ ઓબલી કોઈ જાતી નહીં.
હા. હા માડી.
તું આજ ભલે આજના સમય પ્રમાણે બાળક કહેવાય એટલે જૂની વાત ખબર ના હોય, પણ તને એટલી તો ખબર કે ઓબલી પાકી, વળોક પછી એ પાકી, મુખ્ય રસ્તાથી અને તમારા ઘરના આગળ ઈકડા હોય એ ઓબલી પાકી.
આંબલી.
આ ઓબલી એ એક સુડેલ અને એક જીન રે. જીન ખબર પડે?
હા માડી.
જીન એટલે તમે તમારા હોદ્દા પ્રમાણે તાકાત વાળા છો એવું નથી. તમારો હોદ્દો નતો ત્યારે તારામાં તાકાત તો ખૂબ હતી પહેલા, ખૂબ તાકાત, ભલે આટલી સિંગલ રહી પણ એ વખતે ચાર વ્યક્તિ પકડે ને તો ઉછાળીને ફેંકી દે એટલી તાકાત હતી દીકરા.
હા માડી. હા માડી.
એ તાકાત કોની હતી? એ જીન મહારાજની હતી. અને જીન મહારાજ જ્યારે બોલવા ચડે ને એટલે જેવું તેવું બોલી નાખે, વિચારે નહીં કે આ ફલાણો કોણ છે, એ ગાળો હુંદી બોલી નાખે.
હા હા
એને મારવાની તાકાત તો આવી જાય બરાબર છે, પણ સંબંધ બગાડી નાખે વધારે.
હા માડી.
હા, સાચું.
ગુજરાતી છો પણ હિન્દી વધારે બોલે.
હા માડી.
હા, સાચું માડી, સાચું માડી, સાચું, એકદમ સાચું.
હા શું કે હિન્દી શબ્દો તો આવી જ જાય દીકરા.
અત્યારે એ ઘરે આવ્યો છે ને તે દિવસથી હિન્દી હિન્દી જ બોલ બોલ કરે છે, હિન્દી જ બોલે છે.
ઈ જીન છે, જીનનું બીજું નામ એને નાપાક પીર કહેવાય.
હા
અને જૂનામાં જૂની તમારા ગામને એ પીરની દરગાહ છે દીકરા. અને એ પીરની દરગાહ જેને કબ્રસ્તાન કહેવાય, એ કબ્રસ્તાન ખાલી એક જ જીનની એક જ છે. એ તળાવની પાડે છે, એ તળાવની પાડે, પણ એ આખા ગામને લાગતી નથી. મૂળ એ પાડે હી, એટલે મૂળ વર્ષો પહેલાના એ પીરની જગ્યા છે.
હા માડી.
કારણ કે એ તમને એ બધાને ખબર નથી, એ મુસલમાન એ જગ્યા પર નથી, પણ મૂળ એ જગ્યા પર વર્ષો પહેલા મુસલમાનો હતા દીકરા. પણ એ ગામ નવેસરથી બનેલું તમારું.
હા માડી.
તમારે એટલા ઇતિહાસમાં જવાની જરૂર નથી, પણ વાત પીરની આવી એટલે
હા
તમે ખાલી વાતો ખબરી છે કે તમારું ગામ પહેલા નષ્ટ થઈ અને પછી બનેલું પાછું ફરીથી. એટલે આ જીન જતો રે તો એ શાંતિથી બેહે.
હા હા માં રસ્તો બતાવું.
આ શાંતિ તમે જયારે બેઠા હોય ને ત્યારે શાંતિથી બેઠા હોય ને, એ ક્યારે ઉપડે ને નક્કી નહીં.
હા હા માં.
આજ થાય ને
હા માડી.
હા હા, એકદમ.
ગમે ત્યારે ઉપડે, અને ઉપડે એટલે એ તારી જોડે બેહે નહીં, સીધો ભાગી જાય.
હા, ગમે ત્યારે. હા, ભાગી જ જાય, ઘરે રહેતો જ નથી, ટકતો જ નથી માં. અત્યારે તો હું આવ્યો છે ને તેને ઘરે નથી જવા દો, ડાયરેક્ટ અહીંયા લાવી છું મેં. એને ઘરે જવા નથી દીધો મેં. હું રૂમ પર રહ્યું છું ત્યાં રાખ્યો છે મેં એને. ત્રીજી તારીખે આવ્યો ને અહીંયા લઈને આવી મેં પહેલા રવિવારે.
આ શું થાય? ભય થાય કે
હા માડી.
મારા ઘરવાળા છે માં.
ઘરવાળાને થોડા માનથી મર્યાદાથી બોલાવો ને.
હા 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 માં, હા હા.
હું તો દેવ છું દીકરા, હું દેવ છું તો બધા ઉંમર લાયક 100 વર્ષના વ્યક્તિ મારા દેવ, મારાથી કોઈ મોટા ખરા?
ના માડી.
કોઈ 500 વર્ષનો વ્યક્તિ ઉંમર લાયક હોય, વૃદ્ધ હોય, કોઈ મારાથી મોટો ખરા કોઈ?
ના ના માં.
ના માડી.
મને જોગણીથી, મને
ના માં, ભૂલ થઈ તો માફ કરજો માં.
ભૂલની પહેલી મર્યાદા નથી, પહેલી ભૂલ તો આજ કહેવાય.
હા
આ મર્યાદા એ ગમે તે જીન હોય કે ગમે તે દેવ હોય, પણ એ મોટો મૂળ તો તમારો ઘરવાળો જ.
હા માં, હા માં.
એ અડધું અંગ કહેવાય, એ જીવન ચલાવનાર. ઈ પોચ પછી માણસ કદાચ કોઈક બોલે ને કઈ ગાળ બોલી જાય ને તો એ બદલા લે, એને ખુન્નસ ચડી જાય, મારી ઘરવાળીને આવું બોલ્યા તેવું બોલ્યા. ઈ બધી જવાબદારી એની, તમને બસાવવાની, તમને તમારું પૂરું કરવાની, તમારું જીવન સરખું સારું સારું ચલાવવાની, ઈ બધી જવાબદારી એની. અને ઈ ધણી ઈ માથાનું સતર હોય અને માથાના સતરને તમે આવું બોલો ને, ઈ તમારા દેવ, તમારા કુળના દેવને વ્યાજબી લાગે નહીં.
હા માડી.
તમારા કુળના દીવા ઈ વાપરતા હોય, તમારા કુળના દીવાને ગમે જ નહીં. પેઢીની વાત તો બાજુની પેઢીના દેવની તો તમારી શિકોતર હોય એ શિકોતરને ગમે નહીં. તમારી શિકોતર હોય, તમારા કદાચ સસરા સમયે એ પૂર્વજ થયા હોય અથવા આત્મા એ ફરતા હોય અને આત્મા ના થયા હોય તે છતાં એનો દુનિયામાં આત્મા પડ્યો હોય, પણ એ કદાચ દીકરાને તકલીફ પડે ને એટલી દોડીને આવે. ભલે આઈને કશું કરી નાખે દેવી દેવતાના તમારા ગુનાના કારણે, પણ આઈને ઊભો રે કે અરે રે મારા દીકરાને તકલીફ પડી.
હા માં.
તમારી કુળની માતા હોય કે તમારી ગમે તે માતા હોય, એ તમને દુઃખ પડે ને તકલીફ પડે ને તમારા ગુનાથી તમે દુઃખી થતા હોય ને, એટલે તમારી ઘરની માતા હાજર થાય, પણ ઘરની માતા ઊભી ઊભી રોવે પણ કશું કરી નાખે.
હા માડી.
એનું કારણ શું કે તમારા ગુનાના કારણે કોક દેવ તમને સજા આપે.
હા માં. હા માં, ખરું.
હા માડી.
એટલે આ જીન દરેક દીકરીઓને કહીશ, તમે ઝઘડા થતા હોય તો ઝઘડા ઝઘડી લેજો, ઝઘડા કરો તો ઝઘડી લેજો. ઝઘડા તમારા ઘરમાં થતા હોય તો દેવ પણ દેવનું સમાધાન કરજો. હાથે હાથે તમારા ઘરવાળાને કદાચ તમારા આવી જીવન બોલતા નહીં, એને તું તારી તો કદાચ કરતી નહીં દીકરીઓ, તું તારી નહીં કરવી.
હા માં.
એ તો તમને અરે રે હા તો અગ્નિ સાક્ષી ફરીને 525 માણસના વચ્ચે તમને કોડું પકડીને લાવ્યો દીકરી.
હા માં.
હા માડી.
મને ના ગમ્યું તો હું તમારી માને ગમતું હશે, તમારી કુળની માતાને?
ના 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 ગમે માં, ના.
ના માડી.
એના અંદર જીનનો વાસ એ તો મેં કીધું, તમારી માને તો ખબર જોઈએ. મહાકાળી માતા ઊભી રહી પાછળ દીકરા.
હા માડી.
મહાકાળી જાણો છો કે નહીં?
હા, જાણે જાણીએ છીએ માં, મહાકાળી માતાને જાણીએ છીએ.
હા માડી. જય.
મહાકાળી માતા નું નામ પડતો ને પડતો તારા મોઢા ઉપર સ્મિત આવી જવું જોઈએ, એકદમ હરખ આવી જવું જોઈએ, મારી મહાકાળી માતા આવી મારી જોડે, એવું થવું જોઈએ. જે તમારા અંદર એક હરખ ટીપોય થતો નથી,
ખબર જ નહીં પડે.
એના કારણો છે. એટલે મને ખબર છે કારણો, પણ તમને એવા થવા જોઈએ, એવા તમને વિચાર તો થવા જોઈએ ને,
હા માડી.
હા માં.
હા માડી.
તમને હરખ તો થવો જોઈએ ને. મેં હમણાં જ કીધું કે ઢબુડીમાં જોડે તમારે આશીર્વાદ લેવો હોય અને કૃપા લેવી હોય તો dhabudima હરખાવું જોઈએ.
હા
ભલે, પણ મહાકાળી માતા, આ મહાકાળી માતાને ગમતું નથી.
હા માં.
શું મહાકાળી તો મહાબલી કહેવાય, જબરી કહેવાય, શક્તિશાળી કહેવાય, એ હોવા છતાંય જીન. પણ અસલ કુળના દીવાની તમને કોઈને ખબર?
નથી.
નથી માં.
હું તમને ચોક્કસ પાકું એ કહીશ કે તમારો કુળનો દીવો હોય તો મહાકાળી, મહાકાળી ને મહાકાળી.
મહાકાળીમાં, હા માં. તમે કીધું એ 100% સાચું માં.
હા માડી.
અત્યાર સુધી કશી ખબર નહોતી માં.
એટલે મહાકાળી તો પ્રેરણા પૂરી તમને, એટલે મહાકાળી તો મેં તમને અત્યારે મહાકાળી કીધી, એના પહેલા મહાકાળીનો દીવો સાલી કરીને પૂજા કરો છો, એટલે મહાકાળી માતાએ પ્રેરણા પૂરી, એટલે મહાકાળી પણ એ સાચી છે.
હા હા માં. હા માં, ચોક્કસ.
એટલે
હા.
તમારું દેવ કોઈ હોય અને એ દેવ પ્રત્યે તમને વધારે લગાવ થાય એટલે સમજો કે તમારું દેવ એ દેવ તો તમારી પેઢીમાં ક્યાંક ને ક્યાંક તો છે જ, તમને ખબર નથી.
હા.
આવું થાય એટલે આવું તમને કોઈ દેવ પ્રત્યે લગાવનો પ્રેમ થાય.
હા માં.
દાખલા તરીકે કોઈના ઘરમાં સધી હોય નહીં અને સધી પ્રત્યે લગાવ થાય તો સમજો કે સધી તમારી પેઢીમાં ક્યાંક ને છે, તમને ખબર નથી દીકરા. એને શોધવાનો પ્રયત્ન કરજો.
રામ માળી રામ.
રામ.
છેલ્લા 20-30 વર્ષથી બહુ હેરાન થઈએ, પરેશાન થઈએ છીએ. ઘરમાં બીમારીઓ બહુ રહે છે, કકળાટ કંકાસ બહુ થાય છે અને એકબીજાના બનતું નથી, ઊંધા ઊંધા પૈસા વપરાય છે, બહુ તકલીફ થાય છે, બહુ એટલે બહુ જ.
જો ગુના ખૂબ, તારા વડીલના ગુના, તારા વડીલના વડીલના ગુના, તમારે આજકાલના ગુના, એ ગુના ઉપર ગુના થયેલા છે ને બધા ગુનાનું સમાધાન એક સાથે એક દિવસમાં તો થાય નહીં. પણ પહેલી તને એક શરૂઆત કરીએ સંતની સતી માતા. સતી માતા તમારી માં છે. સતી માં એ માને હાસવો અને માને રાજી કરો અને માં કેમ કરો, કારણ કે વસન તૂટ્યા છે એટલે.
હા
વસનનો મતલબ અબોલા અપયા, એ અપયા તૂટ્યા છે એટલે સતીને ગમ્યું નથી.
હા, અપયા.
આ કુટુંબ જુદું,
ખાલી ખાલી કુટુંબ જુદું થઈ ગયું અત્યારે અમારું. હા, અમારા, હા, ભયો ભયો આ તો જુદું થઈ ગયું, સગા ભાઈઓ.
એને શું કહેવાય? હા, ઈ તમારા મગજ નહીં કામ કરતા ઘરમાં, એ તો પાક્કું.
હા
ઝઘડા થાય ઓટોમેટિક, ઊંઘ વધારે આવે, ઊંઘ આવે એટલે તમે કોઈ નિર્ણય લઈ નાખો.
હા,
તમારે કોઈક સમયસર નોકરી જવાનું કે ધંધે જવાનું કે કોઈ પણ જગ્યાએ જવાનું હોય એટલે તમે સમયસર જઈ શકો નહીં.
નહીં નહીં, હા
બેસણામ જવાનું હોય સમયસર તો બેસણામ જઈ ના શકો, તો ઉઠાય જ નહીં.
ના,
કાળો ધાબળો masani Meldi તારું દુઃખ સાચું. વગર બોપ્યા બધા બેઠેલા કોઈ પણ વ્યક્તિને કહે છે તારા ઘરમાં મસાણી મેડીનું દુઃખ, એટલે હોય જ, હોય જ.
હા,
કોઈ ઘર કોઈ જાતિ કોઈ બાકી નથી મસાણી મેડીનો છેડો ક્યાંક ને ક્યાંક ના લાગતો હોય. છેલ્લે તળિયાનો તો લાગે લાગે ને લાગે.
લાગે,
કઈ જગ્યાએ એવી કે ભૂમિકાનો ગોગો ના હોય તો ગોગો હોય, નાગદેવ હોય, એ masani Meldi તો હોય જ.
હોય જ, હોય જ,
કોને ના લાગે કે
લાગે.
બધાને લાગે. ગોગા મહારાજને રાજી કેવી રીતે થાય? ખાલી ઉકળીની થાળી નારિયેળ લાલવાથી ના થાય. એના આજુદી ગુના કર્યા હોય એટલે ગુનાના પડછાયા પડ્યા હોય એને ચકલાને ચણ નાખીને પૂનદાન કરવા મને માફી માંગવી પડે.
નાખું છું મારી.